મહેસાણાથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. મહેસાણા જિલ્લામાં પણ ધોધમાર વરસાદથી જળબંબાકારની સ્થિતિનું નિર્માણ થયું છે. રાજ્યના કોઈ પણ જિલ્લા કે તાલુકા બાકી નથી કે જ્યાં મેઘરાજાએ ધડબડાટી ન બોલાવી હોય, ત્યારે મહેસાણા જિલ્લામાં પણ ધોધમાર વરસાદને કારણે જળબંબાકાર. બહુચરાજી, જોટાણા અને કડીના કેટલાક એવા ગામડાઓ કે જ્યાં વરસાદી પાણી ઘૂસી ગયા છે. જોટાણા શહેરના મુખ્ય બજારોમાં પણ વરસાદી પાણી ભરાતા દુકાનો, રાહદારીઓ અને વેપારીઓને પારાવાર નુકસાન વેઠવાનો વારો આપ્યો છે.
મહેસાણા જિલ્લામાં લગાતાર ગઈકાલથી વરસાદ શરૂ છે, ત્યારે કેટલાક વિસ્તારોમાં પાણી ભરાવા ભરાયા છે. હું દ્રશ્યો બતાવવા જઈ છું જોટાણા શહેરના. જોટાણા શહેરની મુખ્ય બજારની અંદર ઘૂંટણસમા પાણી ભરાયા છે, તેના આ દ્રશ્યો છે. જે રીતે આ પરિસ્થિતિ ઊભી થઈ છે, કેટલીક દુકાન અને મકાનોની અંદર પણ પાણી ભરાયા છે. જે રીતે વરસાદનું આગમન થયું ત્યારબાદ મહેસાણા, કડી અને બેચરાજી વિસ્તારની અંદર ક્યાંક ને ક્યાંક પાણી ભરાવાની શરૂઆત થઈ છે. કેટલાક મકાનોમાં પાણી પણ ઘૂસ્યા છે. જે રીતે હાલમાં આ તમામ જોટાણાની મુખ્ય બજાર છે ને મુખ્ય બજારની અંદર ઘૂંટણસમા પાણી ભરાયા છે. બેચરાજીના ધારાસભ્ય અને સ્થાનિક ભાજપના અગ્રણીઓ પણ અહીંયા પહોંચ્યા છે. જે રીતે અહીંયા લોકોની પરિસ્થિતિ શું છે તે જાણવા માટે અહીંયા પહોંચ્યા છે. મારી સાથે સુખાજીભાઈ છે, તેમનાથી વાત કરીએ. સુખાજીભાઈ, ખાસ કરીને બેચરાજી, કડી અને જોટાણા શું પરિસ્થિતિ હાલમાં ઊભી થઈ છે?
બેચરાજી વિધાનસભામાં ગઈકાલે વાવાઝોડાનો પ્રસંગ બનેલો, એવા ટાઈમે ચારક મિનિટ વાવાઝોડું આવેલું અને હિંગળાજપુર, દેવીનાપુરા, મગુના, રામનગર ઘણું નુકસાન થયેલું. પચાસથી સાઠ મકાનોના પતરા ઉડી ગયા, ઘણા પાંચક લોકોને વાગ્યું છે, એક ભાઈને આંગળી કપાઈ ગઈ, ઓપરેશન કરાવ્યું છે. બેચરાજીમાં પણ પરિસ્થિતિ બહુ ખરાબ છે. બેચરાજીમાં આવવા માટે આજુબાજુના પચાસ ગામના માણસો માટે ખરીદી કરવા આવવાનું હોય ત્યારે બધા નાળા રેલવેના ભરાઈ ગયા છે, રસ્તા બંધ છે. મેં રજૂઆત કરી છે. આજે જોટાણામાં બજારમાં પાણી ભરાયું એવા સમાચાર અમારા ડીકે પટેલ કાર્યકર છે એમનાથી મળ્યા, એટલે હું અહીંયા જોટાણા આવ્યો છું અને દરેક નીચાણવાળા ભાગ છે ત્યાં પાણી ભરાણા છે, એના નિકાલ માટે શું કરવું એની ચિંતામાં છું. કેમ કે પાણી તળાવ ભરી ગયું છે, પાણી નિકાલ અશક્ય છે, એટલે લાંબા ગાળાની યોજના પાણી નિકાલ માટે શું કરવી એનું વિચારશું.
ખાસ કરીને પાણી જે રીતે આવ્યું છે, કેટલા દુકાનો અને મકાનની પાણી ઘૂસ્યા છે?
નીચેવાળા મકાનોમાં, જોટાણાની ઉગમની દિશામાં મકાનોમાં બધે પાણી છે, બજારમાં પાણી છે, મામલતદાર કચેરી જ્યાં છે ત્યાં પણ પાણી છે, એટલે બસ સ્ટેન્ડમાં પાણી છે,
બસ સ્ટેન્ડે નવું બંધાતું.
એટલે નવું જે આપણા બસ સ્ટેન્ડ બને છે ત્યાં પણ પાણી છે. એટલે પાણી વરસાદ વધારે હોવાથી પાણી ભરાય એ સ્વાભાવિક છે, પણ પાણીનો નિકાલ કોઈ કારણોસર ત્યાં બંધ થઈ ગયો હોય, બ્લોક થઈ ગયો હોય, એના કારણે આ સમસ્યા ઊભી થઈ છે.
બ્લોક થઈ ગયું.
સાહેબ, કેટલા મકાનોની પાણી છે?
આશરે જોટાણાની અત્યારે જે પરિસ્થિતિ છે.